કુંડીયાં ગામની વિદ્યાર્થીનીઓની છેડતીની ઘટનામાં છોટાઉદેપુર જિલ્લા તંત્રએ વિદ્યાર્થીનીઓની વેદનાને લઈને કુંડીયાં ગામની મુલાકાત લીધી હતી. સંખેડાના કુંડીયાં ગામે છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ સાથે જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમારે રૂબરૂ ભોગ બનનાર વિદ્યાર્થીનીઓની મુલાકાત લઈ તેમની વેદના સાંભળી હતી. વિદ્યાર્થીનીઓને પરીક્ષા ટાણે આ ઘટના ભૂલી જઈ પરીક્ષા પર વધુ ધ્યાન આપવા સમજાવ્યું હતું, તેમજ તંત્ર તેમની સાથે હોવાનું પણ આશ્વાસન આપ્યું હતું, તેમજ જલ્દી એસટી બસો શરૂ કરવાનું જણાવ્યું હતું.
ગઈકાલની જે આઘાતજનક ઘટના છે એ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. ગઈકાલની ઘટનાને પગલે પગલે અમે અમારું વહીવટી તંત્ર છે એ જે દીકરીઓને ઈજા પહોંચી છે એ દીકરીઓની સાથે રહ્યું હતું. ગઈકાલે પણ મોડી રાત સુધી મારા કચેરીના અધિકારીઓ પણ એમની સાથે હતા, ડોક્ટર સાથે પણ એમને વાર્તાલાપ કરેલો છે અને સારી રીતે એમને સારવાર મળે એના માટે અમે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી પૂરેપૂરા અમારા પ્રયત્નો રહે. હાલમાં જે દીકરીઓને રજા આપી દેવામાં આવી છે એ દીકરીઓના ગામમાં આવીને એમના ઘરે અમે મુલાકાત કરેલ છે. દીકરીઓની તબિયત અમે પૂછેલી છે, એમને અમે આશ્વાસન આપ્યું છે. આગામી સમયમાં જે બોર્ડની પરીક્ષા છે, બોર્ડની પરીક્ષા આપવા માટે દીકરીઓ જવાની છે, એટલે આ જે ઘટના છે એ ઘટનાને ઝડપથી એ લોકો ભૂલી જાય અને બોર્ડની પરીક્ષામાં બેસી અને સારા માર્ક સાથે એ લોકો પાસ થાય, આગળ વધે એના માટે અમે એમને શુભેચ્છા પણ પાઠવી છે. અને સાથે સાથે અમે એમને આશ્વાસન પણ આપ્યું છે કે આખું તંત્ર તમારી પડખે છે, તમારે ડરવાની સહેજ પણ જરૂર નથી.
ગઈકાલની જે ઘટના બની છે, ખરેખર આ ઘટનાથી અમને ખૂબ જ દુઃખ થયું છે. આ ઘટનાને અમે જે ઘટના જે ઘટી છે એ બાબતે જે છોકરીઓને રજા આપી દીધી છે સારવાર આપ્યા પછી, એની આજે અમે ખબર અંતર લેવા માટે આવ્યા છે. દીકરીઓને અમે સાંત્વના પાઠવીએ છીએ અને કહીએ છીએ કે આજ પછી આવું નહીં થાય. જે ટ્રાન્સપોર્ટની સુવિધા છે એના માટે વહીવટીતંત્ર સાથે મારે વાત થઈ ગઈ છે. ટૂંક જ સમયમાં બસની સુવિધા શરૂ થઈ જશે. લગભગ જે ચાલીસ પિસ્તાળીસ કરતાં પણ વધારે બાળકો આ રૂટ ઉપરથી અભ્યાસ કરે છે, તો એ દરેક જણ માટે આપણે બસની સુવિધા, મારે દરેક જણ સાથે વાત થઈ ગઈ છે, તો ટૂંક સમયમાં અમે બસની સુવિધા પણ ઉપલબ્ધ કરાવી દઈશું.
તો બીજી તરફ છોટાઉદેપુર એસપીએ તમામ આરોપીઓને પકડીને કડકમાં કડક સજા કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આ બનાવ એવો હતો કે અપરિપક્વ ઉંમરની, સગીર ઉંમરની દીકરીઓ કુંડલી ગામની હતી, જે છોકરીઓ કોસિંદ્રા ગામથી પોતાના ઘરે પરત ફરી રહી હતી, ત્યારે આ અશ્વિનના વ્હીકલમાં, જેનો ડ્રાઈવર સુરેશ ભીલ નામનો વ્યક્તિ હતો, તેના વાહનમાં આ છોકરીઓ બેઠી હતી, જેમાં અશ્વિને આ છોકરીઓ સાથે બળપૂર્વક શારીરિક છેડછાડ કરવાની કોશિશ કરી હતી અને એમની એમની પાસેથી જે એમના રૂપિયા હતા એ લઈ લીધા હતા. ટોટલ કુલ છ આરોપીઓ છે, જે પૈકી અશ્વિનની ધરપકડ કરવામાં આવી છે. આ દીકરીઓ ગભરાટના મારે ગાડીમાંથી કૂદી પડી હતી, જેમાં આ દીકરીઓને નાની મોટી ઈજા થઈ છે. હાલ તમામ દીકરીઓ સુરક્ષિત છે.
દીકરીના વાલીઓને અમે કાઉન્સેલિંગ કર્યું છે અને એક દીકરી જે સમ એ ટીમમાં જે સૌથી મોટી ઉંમરની હતી, જે સત્તર વર્ષની હતી, જેની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે. તમામ આરોપીઓના નામ આવી ચૂક્યા છે. જે આરોપીઓના નામો છે અર્જુન ભીલ, પરેશ ભીલ, સુરેશ ભીલ, સુનિલ ભીલ અને શૈલેષ ભીલ. જે પૈકી સુરેશ આ વાહન ચલાવી રહ્યો હતો અને ખેત મજૂરોને સૌરાષ્ટ્ર પહોંચાડી રહ્યો હતો. તો જે ગાડી પણ એક્સિડન્ટ થયું હતું તેમાં બાકીના આરોપી ભાગી ગયા હતા, જેની પાછળ અમારી પોલીસ ટીમો એમને શોધખોળ કરવા માટે કાર્યરત છે. આરોપીઓને ખૂબ ઝડપથી પકડી પાડવામાં આવશે અને મજબૂત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.